નમસ્કાર. શું તમારા ઘરમાં પણ કોઈક ખૂણે કબૂતરે માળો બાંધીને ઈંડા મૂક્યા છે? જો હા, તો તમને પણ આ બે મોટા સવાલો સતાવી રહ્યા હશે. શું આ ધન લાભનું શુભ સંકેત છે કે પછી આવનારી ગરીબી અને અશાંતિની ચેતવણી? કેટલાક શાસ્ત્રો કહે છે કે કબૂતર શાંતિ લાવે છે, તો કેટલાક તેને મહાદોષ માને છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ પક્ષી માત્ર એક નિમિત્ત છે? શું તે ખરેખર તમારા જીવનમાં સુખ કે દુઃખ લાવે છે કે પછી તે માત્ર તમારા ઘરની ઊર્જા અને તમારા પોતાના કર્મોનું એક સચોટ પ્રતિબિંબ બતાવે છે? આજે આપણે વાસ્તુ, જ્યોતિષ અને મનોવિજ્ઞાનના ત્રિવેણી સંગમ દ્વારા આ ગૂઢ રહસ્યને ખોલીશું અને જાણીશું કે ડરવું નહીં, પણ આ સંકેતને સમજીને જીવનમાં કયું મોટું પરિવર્તન લાવવાની જરૂર છે. શું તમે આ સત્ય જાણવા તૈયાર છો? ચાલો શરૂ કરીએ. જ્યારે આપણા ઘરમાં અચાનક કબૂતર માળો બનાવે અને તેમાં ઈંડા મૂકે, ત્યારે તે માત્ર એક પક્ષીની સામાન્ય જૈવિક પ્રક્રિયા નથી, પરંતુ સદીઓથી ભારતીય સંસ્કૃતિ અને ખાસ કરીને વાસ્તુશાસ્ત્ર તેમજ જ્યોતિષની દ્રષ્ટિએ તેને એક ગહન સંકેત તરીકે જોવામાં આવે છે. અને આ જ સવાલ દરેકના મનમાં કુતૂહલ અને ચિંતા પેદા કરે છે કે શું આ શુભ છે કે અશુભ? અને ખરેખર મારી વિચારસરણી કહે છે કે આ માત્ર શુભ કે અશુભનો સીધો સવાલ નથી, પણ તે ઘરની આંતરિક ઊર્જા, ત્યાંના રહેવાસીઓના કર્મ અને તેમની માનસિકતાનું એક અરીસા સમાન પ્રતિબિંબ છે. કારણ કે કબૂતરને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે, જે કરુણા અને પવિત્રતાનો સંચાર કરે છે. તેમ છતાં અમુક લોકો તેને દરિદ્રતા અને અશુભતાનો સંકેત માનીને ગભરાઈ જાય છે. અને આ વિરોધાભાસનું મૂળ કારણ એ છે કે આપણે સંકેતને તેના ઊંડા અર્થમાં સમજવાને બદલે માત્ર તેની બાહ્ય ઘટના પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ.
જેમ કે, જો કોઈના ઘરમાં કબૂતર માળો બાંધે અને ત્યારબાદ તેને આર્થિક નુકસાન થાય, તો તે તરત જ કબૂતરને અશુભ માની લે છે. પરંતુ તે એ જોતો નથી કે નુકસાનનું મૂળ કારણ તેની પોતાની બેદરકારી, ખોટા નિર્ણયો અથવા વાસ્તુદોષોમાં રહેલું હતું, જે કબૂતરના આગમન પહેલાથી જ ઘરમાં અસ્તિત્વ ધરાવતું હતું. તેથી કબૂતરનું આવવું એક સંકેત બનીને તે તૂટી તૂટતી વ્યવસ્થાને વધુ સ્પષ્ટ રીતે ઉજાગર કરે છે. જેમ કે કોઈ વ્યક્તિ બીમાર હોય અને ડોક્ટરની તપાસ તેને વધુ ગંભીરતાથી લેવા મજબૂર કરે, તેમ આ પક્ષીનું આગમન ઘરના ખૂણામાં રહેલી નકારાત્મકતા, ગંદકી અથવા લાંબા સમયથી અવગણવામાં આવેલા વાસ્તુદોષ તરફ ધ્યાન દોરે છે. વળી, આપણે ભૂલી જઈએ છીએ કે કબૂતર એક એવું પક્ષી છે જે સ્વચ્છ અને ઉર્જાવાન જગ્યાઓ કરતાં ઘણીવાર શાંત, અવાવરું અને જ્યાં માનવ અવરજવર ઓછી હોય તેવા સ્થાનોને પોતાના માળા માટે પસંદ કરે છે. અને જો ઘરમાં કોઈ એવી જગ્યા હોય જ્યાં ધૂળ, ગંદકી અને ખંડિત વસ્તુઓનો ભંડાર હોય, તો તે જગ્યા કબૂતર માટે આદર્શ બની જાય છે. અને આ પરિસ્થિતિમાં કબૂતરનું ઈંડા મૂકવું એવું સૂચવે છે કે તમે તમારા ઘરના એક મહત્વપૂર્ણ ભાગની અવગણના કરી રહ્યા છો, જે વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ અત્યંત અશુભ ગણાય છે. કારણ કે જ્યાં ગંદકી હોય ત્યાં લક્ષ્મીનો વાસ ક્યારેય થતો નથી. તેની મૂળ સમસ્યા કબૂતર નહીં, પરંતુ તમારી પોતાની બેદરકારી અને અનિચ્છનીય વાતાવરણ છે, જે આ પક્ષીને આકર્ષિત કરે છે. આનાથી વિપરીત, જો કોઈ અત્યંત શુદ્ધ, પવિત્ર અને નિયમિત સફાઈવાળા ઘરમાં કબૂતર માળો બાંધે, તો તે ખરેખર શાંતિ અને સકારાત્મકતાનું પ્રતીક બની જાય છે. કેમ કે તે ઘરમાં પહેલેથી જ પ્રવર્તતી શુભ ઉર્જાને સ્વીકારે છે. અને અહીં કબૂતરનું ઈંડું મૂકવું એ વાતનો સંકેત છે કે હવે તમારા જીવનમાં કરુણા, સંવેદના અને આધ્યાત્મિક શાંતિનો વધારો થવાનો છે. તેથી જ ભગવાન શંકરે નારદજીને કહ્યું હતું કે આ પ્રશ્નનો જવાબ માત્ર એક શબ્દમાં નથી.
પણ તે ઘરના લોકોના કર્મ અને ઘરની વાસ્તુ સ્થિતિ પર આધાર રાખે છે. અને મારી વિચારસરણીની ચરમસીમા પર જતાં આપણે સ્વીકારવું પડશે કે આ સમગ્ર ઘટનાક્રમ આપણા મન અને વાતાવરણ વચ્ચેના ઊંડા જોડાણનું પ્રતીક છે. જ્યારે મન શાંત, આશાવાદી અને સકારાત્મક હોય છે, ત્યારે ઘરની ઊર્જા પણ એવી જ બને છે. અને જો મન ચિંતા, ભય અને નકારાત્મકતાથી ભરેલું હોય, તો ઘરના ખૂણે ખૂણે તે જ ઊર્જાનો સંચાર થાય છે. તેથી જો કબૂતરે માળો બનાવ્યો હોય અને તમને અશુભ ઘટનાઓનો અનુભવ થતો હોય, તો ગભરાશો નહીં, પણ તેને ઈશ્વરીય ચેતવણી માનીને તુરંત ત્રણ પગલાં લો. પ્રથમ છે, જ્યાં કબૂતરે માળો બનાવ્યો છે તે સ્થાનની આસપાસની જગ્યાને નિયમિતપણે સ્વચ્છ રાખો. કબૂતરને હાનિ પહોંચાડ્યા વિના માળાને સ્વચ્છ રાખો. બીજું છે, તમારા ઘરની વ્યવસ્થા અને વાસ્તુ પર ધ્યાન આપો. બિનજરૂરી કચરો અને તૂટેલી વસ્તુઓને ઘરમાંથી દૂર કરો. અને ત્રીજું તથા સૌથી મહત્વનું, તમારા કર્મ અને વિચારસરણીને શુદ્ધ કરો. જ્યારે સવારે ઉઠીને ઈશ્વરનું ધ્યાન ધરો, તુલસીને જળ અર્પણ કરો, ભૂખ્યાને ભોજન આપો અને ઘરમાં ક્યારેય કલેશ ન થવા દો. આ સકારાત્મક પરિવર્તનો દ્વારા તમે માત્ર કબૂતરના માળાને જ નહીં, પણ તમારા જીવનના દરેક સંકેતને આશીર્વાદમાં પરિવર્તિત કરી શકશો. આમ, કબૂતરનું ઈંડા મૂકવું એ કોઈ શ્રાપ નથી, પરંતુ તમારા માટે એક મહાન તક છે કે તમે જાગૃત થઈને તમારા ઘરના વાતાવરણને અને તમારા આંતરિક જગતને સુધારો. અને જ્યારે તમારું મન અને ઘર બંને શુદ્ધ હશે, ત્યારે શાંતિ, સુખ અને સમૃદ્ધિ આપોઆપ તમારા જીવનમાં પ્રવેશ કરશે. અને ત્યારે કબૂતરનો માળો શાંતિ અને સૌભાગ્યનું ઉત્તમ પ્રતીક બની જશે. તેથી ડરને બદલે સમજદારી કેળવો, કારણ કે જીવનમાં આવતા દરેક પડકારમાં એક છુપાયેલું જ્ઞાન હોય છે, જેને ઓળખવું એ જ સાચી સમજ છે.